સોનગઢ નગરપાલિકામાં મળતી સામાન્ય સભાની ઠરાવ નકલ અંગે વિરોધ પક્ષની માંગ. સોનગઢ નગરપાલિકા દ્વારા યોજાતી સામાન્ય સભામાં લેવામાં આવતા ઠરાવો અને મિનિટ બુકની લેખિત નકલ વિધાન રૂપે આપવામાં આવે તેવી માંગ ભાજપના વિરોધ પક્ષના સભ્યોએ કરી છે. વિપક્ષના સભ્ય બાનુબેન પઠાણ તથા નાસિર બશીર શેખે જણાવ્યું હતું કે વિકાસના કામો દરમિયાન કોઈપણ પ્રકારનું ડુપ્લિકેશન કે ભ્રષ્ટાચાર ન થાય તે માટે સામાન્ય સભાની સમાપ્તિ સાથે જ કાચી પાકી મિનિટ બુક તેમજ સર્ટિફાઈડ ઠરાવ નકલ આપવી જરૂરી છે. વિપક્ષના નેતાઓનું કહેવું છે કે આ પગલાંથી તમામ સભ્યોને યોગ્ય માહિતી મળી રહી છે તેમજ નગરના વિકાસ માટે લેવામાં આવતા નિર્ણયો પર વધુ પારદર્શકતા અને જવાબદારી આવશે. તેઓએ વહીવટીતંત્રને જણાવ્યું હતું કે નગરપાલિકા નાગરિકોની પ્રતિબદ્ધ સંસ્થા છે અને તેમાં લેવાયેલા દરેક નિર્ણયની નકલ સભ્યોએ સમયસર મળવી જરૂરી છે, જેથી વિકાસના કામો વિવાદાસ્પદ ન બને અને નાગરિકો સમક્ષ યોગ્ય જવાબદારી નક્કી થઈ શકે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.